જૂનાગઢથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના માંગરોળમાં પોલીસ અને માછીમાર વચ્ચે ઘર્ષણની ઘટના ઘટી છે. શિલબારા ગામમાં માછીમારી મુદ્દે ઝપાઝપી થઈ હતી. પ્રતિબંધ વચ્ચે દરિયામાં ગયેલા હોડીઓ પર પોલીસની કાર્યવાહી છે. મરીન પોલીસ દ્વારા હોડીઓને પરત લાવવામાં આવી છે. હોડીઓ પરત લાવતા પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી. પોલીસે ફરિયાદ નોંધી તજવીજ હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતાપ સિસોદિયા જોડાઈ ચુક્યા છે. પ્રતાપજી, માંગરોળમાં પોલીસ અને માછીમાર વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો છે, શું છે વધુ માહિતી?
બહાર તમને જણાવી દઉં કે માંગરોળના શીલબારામાં ત્રણ મચ્છીમારી માટે ત્રણ બોટ ગઈ હતી, પણ જ્યારે અત્યારે વરસાદની સિઝન ચાલુ હોય ત્યારે મચ્છીમારી ઉપર પ્રતિબંધ હોય ત્યારે એટલે ટોકન પણ ન આપતા. જ્યારે ત્રણ હોડી કાલે દરિયામાંથી પરત આવતી હતી ત્યારે પોલીસ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પોલીસના ધ્યાન મરીન પોલીસના ધ્યાન ઉપર આવતા મચ્છીમારો અને બોટને રોકી અને એની સાથે વાતચીત કરતા હતા. ત્યારે હોડીના માલિક અને પરિવારના સભ્યોને બધા આવી અને પોલીસ સાથે થોડોક સંઘર્ષ થયો. ત્યારબાદ થોડી વારમાં આગેવાનો આવી સમજાવી અને મામલો થાળે પડ્યો. તો અત્યારે હાલ જાણતી વિગત મુજબ બહાર કુલ પંદર લોકો સામે પોલીસે ફરિયાદ નોંધી છે.
આ ઘર્ષણમાં પ્રતાપજી કોઈને ઈજા પહોંચી છે કે કેમ?
ના, ઈજા કોઈને નથી પહોંચી, ખાલી ઝપાઝપી અને બોલાચાલી થઈ. ત્યાં ત્યાં બધા આગેવાનો આવી ગયા હતા અને પોલીસ પણ એની રીતે રીતબૂતથી એને સમજાવતી હતી અને આગેવાનોએ પણ કીધું કે આ પ્રતિબંધિત વિસ્તાર અત્યારે હોય તો આપણે હોળી દરિયામાં ન જવું જોઈએ. ત્યારે હોડી માલિકોનું કહેવાનું એવું હતું કે અમારી જીવન આજીવિકા, અમારી રોજીરોટી આના પર છે, તો અમે શું કરીએ? એ બાબતથી પોલીસને બેને સમજાવતા ઘર્ષણ થતા આ મામલો આખો સામે આવ્યો હતો. બહાર
જી બિલકુલ જી પ્રતાપજી, એક બાજુ પ્રતિબંધ છે પરંતુ બીજી બાજુ માછીમારોની જે રોજગારીનો પણ સવાલ છે, પરંતુ પ્રતિબંધ છે ત્યારે હોડી દરિયામાં લઈ જવી ન હતી અને આ વચ્ચે જે ઘર્ષણ થયું છે પ્રતાપજી, કેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને આગળ શું પગલાં લેવામાં આવશે હવે?
ટોટલ પંદર લોકો પર ફરિયાદ નોંધાણી છે, જેમાં ત્રણ હોળી માલિક છે અને બીજા બાર લોકો અન્ય છે.
જી પ્રતાપજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના માંગરોળમાં પોલીસ અને માછીમાર વચ્ચે ઘર્ષણની ઘટના થઈ હતી. શિલબારા ગામમાં માછીમારી મુદ્દે આ ઝપાઝપી થઈ હતી. પ્રતિબંધ વચ્ચે દરિયામાં ગયેલા હોડીઓ પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. મરીન પોલીસ દ્વારા હોડીઓને પરત લાવવામાં આવી હતી. હોડીઓ પરત લાવતા પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી.